નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાવનના સોમવારે બિહારના હાજીપુરમાં એક દુઃખદ અકસ્માત સમાચાર સામે આવ્યા છે. જલાભિષેક કરવા જઈ રહેલા કાવડ યાત્રીનો વાહન હાઈટેન્શન વાયર સાથે અથડાતા માત્ર પંદર સેકન્ડમાં જ નવ કાવડ યાત્રાના મોત થયા હતા. પરિવારજનોને જ્યારે આ વાતની જાણ થઈ તો તેના પર આપ ફાટી પડ્યું હતું અને ગ્રામજનોએ આ ઘટના માટે વીજ વિભાગ પર બેદરકારીનો આરોપ લગાવ્યો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે એસડીએમ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. મળતી માહિતી અનુસાર બિહારના હાજીપુરમાં રવિવારે મોડી રાત્રે એક મોટો અકસ્માત થયો હતો. અહીંયા ટ્રોલીમાં ડીજે હાઈ ટેન્શન વાયરને અડી ગયો હતો અને જેના કારણે વીજ શોક લાગવાથી ટ્રોલીમાં મુસાફરી કરેલા નવ લોકોના મોત થયા હતા. જો કે વીજ શોક લાગવાની બે કાવડિયાઓએ ખરાબ રીતે દાઝી ગયા હતા અને આ ઘટના ઝાદા રોડ ઇન્ડસ્ટ્રીયલ પોલીસ વિભાગ વિસ્તારના બાબા ચોમાલ વિસ્તારમાં બની હતી. આ ઘટના બનતા જ સ્થળ પર અફડાતફડી મચી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.